હું મહેશભાઈ ભરતભાઈ કોડિયા તરીકે બોલું છું. અમારા પાંચસો થી સાતસો જણાની લારીવાળાનું પ્રમુખ હું મેન. અમે સરવણ ટોકીઝથી રોડ માંગણી કરેલી છે, મીના મિલ રોડ માંગણી કરેલી છે. અમને વિશ્વાસ છે સાહેબ અમને જરૂર જરૂર જગ્યા આપશે કાયમની માટે, સાથ સરકાર આપશે, સપોર્ટ આપશે.
અને અમે તમ તારે પૂરો પૂરો સરકાર આપશી, સપોર્ટ આપશી અમે.
મારું નામ અભી જુનાણી. આજે અમે સવારે પોપટપરાથી માંડી કલેક્ટર ઓફિસ સુધી મૌન રેલીનું આયોજન કર્યું હતું અને કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું અને અમને પણ ભરોસો આપ્યો છે કે ભાઈ, ઝડપથી અમે આનો નિકાલ કરી અને સારી તમને સુવિધા આપશું અને સારી જગ્યાનો વિકલ્પ પણ આપશું. અને પછી મહાનગરપાલિકાએ અમે આવતા સુરેન્દ્રનગરમાં આજે અમને કમિશનર સાહેબે પણ એમને આવેદનપત્ર આપ્યું અને અમને પૂરો ભરોસો છે અને પૂરો વિશ્વાસ સાથે એમને કીધું કે તમને ઝડપથી ને ઝડપથી સારો વિકલ્પ આપી અને સૌ ધંધા રોજગાર વગરના છે એને અમે બે ચાર દિવસમાં સારો વિકલ્પ આપી અને સૌને રોજગાર અપાવશું. જય હિન્દ, જય ભારત.
કેટલા લારી ધારકોને તકલીફ?
આજે પાંચસોથી સાતસો લારી ધારકો અમારી સાથે રેલીમાં જોડાણા હતા અને સાથે બહેનો પણ હતા અને સર્વ સમાજના માણસો હતા અને સૌનો સાથ સહકાર હતો.
ભાઈ રજાકભાઈ જિંદાણી છે. સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા દ્વારા તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના રોજ દબાણ હટાવવા ઝુંબેશ દરમિયાન લારી ગલ્લા પાથરનાવાળાને હટાવેલ. એના અનુસંધાનમાં કલેક્ટર સાહેબે એક મિટિંગનું આયોજન કરેલ. એમાં વેપારી એસોસિએશન મંડળ ભાઈઓને બોલાવેલ. પછી અમને લારી ગલ્લા પાથરનાવાળા ભાઈઓને બોલાવેલ. એમાં નિર્ણય લીધેલ કે તમે લોકો મેન રોડ મીના બજારથી ટાંકી ચોક સુધીના લારી ગલ્લા પાથરનાવાળા ભાઈઓ ને મોચી બજાર મિલ રોડ ઉપર અને પોપટપરા વિસ્તારમાં ઊભી રાખીને વેપાર કરવાનો છે. પછી અમે અહીંયા ધંધો કરતા હતા. પછી મહાનગરપાલિકા બની, સરસ સારી વાત છે, ખૂબ ખૂબ આભાર. સુરેન્દ્રનગરનું ગૌરવ વધેલ છે. પણ અમારી એક રિક્વેસ્ટ છે, રોજીરોટી માટે અમારા ધંધા રોજગાર પાંચ છ દિવસથી બંધ છે. અમે રોજ રોજે રોજનું કમાઈને રોજે રોજનું ખાવાવાળા છીએ. વહેલી તકે અમને ન્યાય આપશો, રોજીરોટી ચાલુ કરાવશો. સુરેન્દ્રનગર તરફથી જાવેદભાઈ જિંદાણી હું બોલું છું.